140 કરોડથી વધુ જનસંખ્યા ધરાવતા ભારત દેશમાં ટેલેન્ટની કોઈ કમી નથી. ઉત્તર પ્રદેશમાં એક એવી ઘટના સામે આવી છે જેમાં બે સગા ભાઈઓએ એક કારમાં હેલિકોપ્ટર બનાવી દીધું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભારત દેશમાં 140 કરોડથી વધુ જનસંખ્યા છે ને જેમાં ટેલેન્ટની કોઈ કમી નથી, પરંતુ સમયાંતરે લોકોને પૂરતી તકો ન મળતી હોવાથી તેઓ વિદેશ ગમન કરતા હોય છે, ત્યાં સેટ થતા હોય છે અને સ્થાયી થતા હોય છે. પરંતુ વાત કરવી છે ઉત્તર પ્રદેશમાં બે ભાઈઓ કે જેઓ પોતાના પાસે રહેલી એક વેગેનાર કાર હતી તેને હેલિકોપ્ટરમાં રૂપાંતરિત કરી નાખી. આ બંને ભાઈઓનો મુખ્ય વ્યવસાય હતો કે લગ્ન પ્રસંગે કાર ભાડે આપવી, તે માટે કોમ્પિટિશન પણ હોય તે સાહજિક વાત છે. તેથી આ બંને ભાઈઓને કંઈક અલગ સૂઝ્યું અને પોતાની જે કાર છે તે વધુમાં વધુ ભાડે જાય તે માટે પોતાની જ વેગેનારની જે કાર છે તેને હેલિકોપ્ટરનું સ્વરૂપ આપી દીધું. સૌપ્રથમ તો આ જે કાર તેઓએ કેવી રીતે બનાવી છે તે પહેલાં વિડીયોમાં જુઓ.
इस पे कौन सा एक्ट लगेगा? एमवी एक्ट लगेगा या हवाई जहाज एक्ट?
ये सीज होगी साहब, ये बिल्कुल सीज होगी, जाएगी कहाँ ये अब? इसमें बहुत दिक्कत है ना, या तो ये पहले तो कागज इसकी स्थिति क्या है, अभी तो कुछ पता नहीं है।
कंपनी दावा ठोक देगी इनके ऊपर।
वो ऐसे लेके निकले बाजार रात में जा।
યુપીના જે ભિંટી ગામના બંને ભાઈઓ છે જેમનું નામ છે ઈશ્વરુદ્દીન અને પરમેશ્વર, આ બંને જે ભાઈઓ છે તે આ વેગેનાર કારમાં હેલિકોપ્ટર બનાવે છે અને હેલિકોપ્ટર બનાવવા બાદ જ્યારે તેઓ આ કારને કલર કરવા જઈ રહ્યા હતા તે દરમિયાન ત્યાંના જે સિપાહીઓ હતા તેઓનું ધ્યાન આ કાર પર પડે છે. તેઓને બંને રોકે છે અને આના પેપર માંગે છે, કેમ કે જે નિયમ છે તે મુજબ આવી રીતે તમે કોઈ કારને હેલિકોપ્ટરમાં પરિવર્તિત નથી કરાવી શકતા. પરંતુ આ બંને ભાઈઓની આ જે હેલિકોપ્ટરમાં બનાવેલી કાર છે તે હાલ પોલીસે જપ્ત કરી છે અને રૂપિયા 2000નો દંડ કર્યો છે. આજે વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. સાથે ઉત્તર પ્રદેશમાં પણ જે સ્થાનિકો છે તે પણ આજે હેલિકોપ્ટર જે બન્યું છે તેને લઈને પણ એક આનંદ અને રાજીપો અનુભવી રહ્યા છે, કેમ કે આ બંને ભાઈઓ જે ટેકનિકથી હેલિકોપ્ટર બનાવી દીધું છે તેઓની જે ટેકનિકલ છે, જેઓના પાસે જે નોલેજ છે તેને લઈને લોકો ચકચકિત તેમજ આશ્ચર્યચકિત પણ થઈ ચૂક્યા છે. આમ ભારત દેશમાં કોઈ પણ પ્રકારની ટેલેન્ટની કમી પણ નથી, પરંતુ કમનસીબી તે છે કે તેઓને સમયાંતરે પૂરતું પ્લેટફોર્મ પણ નથી મળતું. આ સમાચાર આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.